ફ્રેન્ડ નમસ્કાર, ગુડ મોર્નિંગ, રામ રામ ને જય ભાથીજી મહારાજ. હજુ રામનાથમાં 4 દિવસથી ફાઇટ જ ચાલે છે. રોજ એકને એક કપડો આ ગરમીમાં પહેરું છું, રોજ અત્તર શોર્ટ શોર્ટ કરું છું. અત્તરની શું ગંધ આવે છે, પસીનાની નહીં આવતી, પણ કંટાળી ગયો છું એકને એક લુગડોમાં. પણ અહીં રામનાથ ગામમાં એક અંકલની મસ્ત મજાની બરફના ગોટાની લારી છે, તમને બતાડી દઉં. ભાઈ ઓમ રહેજો થોડા. હા, ડિનલ ગોટાવાલા, આ ડિનલ બેનનો ફોટો લાગે છે અને ઉપર જીતેન્દ્રભાઈ. એટલે મારા નોમે નોમ રાખી દ્યો. હા, અને અંકલ અને એમની દીકરીઓ. શું નામ બેટા? ધારા અને ભૂમિ. અને અંકલ તમારું નામ જીતેન્દ્રભાઈ. આ જીતેન્દ્રભાઈ છે અને જીતેન્દ્રભાઈ બીજા કામે જાય તો બંને દીકરીઓ આખો દિવસ બરફની લારી ચલાવે છે અને હસતા મુખે એટલું સરસ મજાના નેચરથી કામ કરે છે કે બહુ આનંદ થાય છે. હું રોજ અહીંયા શરબત પીવું છું. અને બેટા ભણે છે તું? કયામાં ભણે છે? 12મામાં. અને તમે ભૂમિબેન કોલેજ કરે છે? વાહ વાહ વાહ, જોયું ને, કહેવાય ને કે પરિશ્રમ એ પારસમણી છે. અને બંને દીકરીઓને મારા તો આશીર્વાદ છે કે કોલેજમાં તું ટોપ કરે અને 12મામાં તું બહુ મસ્ત પર્સન્ટેજ લાવે, ખૂબ આગળ વધે અને તારા પપ્પાને જેમ તમે મદદ કરો છો એમ ઈશ્વર પણ તમારી સામું જોશે અને આ મહેનત રંગ લાવશે બેટા. God bless you.
મહેનત જ રંગ લાવે.
હા,
મહેનત ના કરો કશું હાલે ના કોઈ.
હા, તમે બહુ મહેનત કરી લાગે છે.
ધક્કો ખાય તો કોક જ આપણું કામ કરે.
હા, તો સવાલ નથી ના પણ
ધક્કો કોકનો ખાય તો આપણો ધક્કો કોક ખાય, ના ખાય તો કોઈ ના ખાય.
હું બોલી દઉં પછી તમે બોલો, પછી હું તમને કેમેરો આલી દઉં.
ના મને જ.
હા, એટલે આ બંને દીકરીઓને મેં પ્રોમિસ કરી હતી કે હું મારા બ્લોગમાં તમને લઈશ અને મારા બ્લોગમાં આવી છે બંને દીકરીઓ ભૂમિ અને ધારા. તો ઓલ the best, તમારું ખૂબ ફ્યુચર બ્રાઇટ બને, ખૂબ આગળ વધો અને આજે પપ્પાની સેવા કરો છો એ મને ખૂબ ગમ્યું. મમ્મી છે, શું કરે મમ્મીનું નામ? હા, રક્ષાબેનને મારી યાદ આવજો. હા, ચલો thank you. અહીંનો માહોલ છે, જમવાનું આવી ગયું છે. આ અમારા નીતિનભાઈ જેમ તેમ દોડા દોડ કરી રહ્યા છે, પણ અમને ખબર નથી તડકો જેવો છે. મેં તો ઠંડા ઠંડા કુલ કુલ લઈ લીધો. આજે મારો ભાઈબંધ આવ્યો છે ખાસ થોણા હાવલીથી જતીન શૂટિંગ પર મળવા. હવે વિક્રમભાઈ આવી ચૂક્યા છે તો હું જરા વિક્રમભાઈને મળતો આવું. અને છોટી સાયકલ પે ડબલ ડિસ્કો વાળી તાણ ભાઈ આવી ગયા છે તો ભાઈને જરા મળી લઉં, કારણ કે ભાઈને મળવું પડશે મારે. સવાર સવારની ગુડ મોર્નિંગ કરી દઉં અને નહીં કરું તો પાછા એમ કે જીતુલાલ ચો ગાયબ થઈ ગયા. તો જીતુલાલ તો અહીંના અહીંસી. આ અમારા સુપરસ્ટાર વિક્રમભાઈ આવી ગયા છે. મેકઅપ બેકઅપ ચાલુ છે. હાય ભાઈ, ગુડ મોર્નિંગ, નમસ્કાર, વંદન, પ્રણામ. કેમ છો, મજામાં ને? અહીં મહેમાન આવ્યા છે. જય ભાથીજી મહારાજ. ઈશ્વરલાલ તૈયાર થઈને બેઠા, ગરમીમાં બફેલા બટાકા જેવા થઈ ગયા છે. હા, અને બધા અમે બેઠા છીએ ઝાડના સોય. તો લીલા લેબડ, લેબડું જ ન તો ચીકુના ઝાડ નીચે આરામ કરી લઈએ, પછી પાછા જોડાઈએ.
ગુસ્સો કરે એ તમારે લાગે. મારા તો પ્રેમથી ગુસ્સો કરે.
ભાઈ, તમે પણ મારું જ કરોડ.
ખબર નહીં આ ક્યારે સુધરશે. તમારી લાઈન છે. પછી બોલો. હા. એટલે કેવા બોલો બા એ તો.
શૂટિંગ ચાલે છે પણ ભયંકર મસ્તી બી ચાલે છે. હું તો નભાઈ ગયો છું. આ તમે જો, ગરમી એટલી બધી થાય છે. વિક્રમભાઈએ ડ્રેસ ચેન્જ કર્યો છે.
કેમ છો?
ચાલીએ.
પ્રિયલ દીદી.
Ready sir? હા, આઈએ.
અમારે હિતેશભાઈ જોજો. હા, હિતેશભાઈ નો સૌથી મોટો વીક પોઈન્ટ, એમને દૂરથી બી ગલીપતિ માટે ઓગરી કરો ને તો બી જાવ એમ એમ થાય છે. આ માડીએ બેઠો બેઠો બધા રહી રહ્યા છે. હે, ઈશ્વરલાલ બેઠા છે.
એ ખુરશી
એના ઘરમાં શૂટિંગ ચાલી રહ્યું છે તમામ ધામધૂમપૂર્વક. તારે એ દૂર ઊભા દીદી છે, દૂર ઊભા છે, એ મારી બેન ગોહિલ ઊભા છે.
વિક્રમભાઈની એન્ટ્રી છે ત્યાંથી. રેડી?
હા, રેડી રેડી.
ઓય.
એ બધા ચાલુ છે. હા હા હા. જો જો વિક્રમ.
ઓ બાપા.
નહીં ચાલે.
ઊભા હિતેશભાઈ મલકાઈ છે. શૂટિંગ કરી લઈએ, નહીતર મને ધીબડા પડી છે મને. દોસ્તો, નાઇટ શૂટ ચાલી રહ્યું છે ફર્સ્ટ ક્લાસ. તમે જુઓ, બધી ઓડિયન્સ, આખું ગામ ભેગું થયું છે. જોરદાર મજાનું ગામ છે. આ અમારા ગામના આગેવાન છે અને લાઇટિંગ બાઇટિંગ થઈ રહ્યું છે જોરદાર. અને અમારા વોચથી આવ્યા છે અમારા કોંતી કાકા. હે, ઓબા હોટલ હે ને, અમદાવાદ આયા છે સ્પેશિયલ મળવા. અને બધા જો લાઇટિંગ બાઇટિંગ ચાલુ છે. એ
समजणी करो, दोनों कैमरा उधर होगा ना।
લાઇટિંગ બાઇટિંગ સમજી રહ્યા છીએ બધા, કેમેરામેન એમ ડિસ્કશન ચાલે છે. અહીં તમે જુઓ, આખું ગોમ મજા કરી રહ્યું છે આજે. હે? ને ભલે ભલે. તો હજુ શૂટિંગ ચાલશે 11, 12, 12 તો ઉપર થશે, 12-1 વાગી જશે નાઇટનું શૂટિંગ. પાછું સવારે વહેલું ઉઠી જવા પડશે. ગરમી બહુ છે, અત્યારે થોડી ઠંડક થઈ છે. 2 મિનિટ હો મારા મિત્ર, હું જરા વીડિયો બનાવું છું. ઓને લઈ લો, આ બહુ અધીરું જીવ છે હે ને. આઈ લવ you Mary John. પણ બે મારો વીડિયો ચાલે છે, બધા મને જોઈ રહ્યા છે, મારે બધાને જાણ કરવી પડે કે હું આ કરી રહ્યો છું એમ. હું ભાઈ આ પત્યા પછી આ ભાઈ હાથે ફોટો પડાવવાનો છું. આ વીડિયો પૂરું કરીને એને પાડી દઉં ફોટો, ને તો એને ખોટું લાગશે. 2 મિનિટ. એ ગોમના તમારા મિત્રો છે. શું નામ તમારું? મિહિલભાઈ. તમારું? ઉત્સવભાઈ. મિહિલભાઈ ને ઉત્સવભાઈ ના ગુંડાનો રોલ મળી ગયો છે. હા, હથિયારો બથિયારો લઈને. તમારો હથિયાર બતાવો. હા, ભૂખા કાઢી નાખે એવું હથિયાર.
આ છોટી ડોન છે, મૂછો ઓકડી રાખી છે, બસ પાઘડીની થોડી જરૂર છે, પણ બધાને ગુંડામાં લીધા છે. ખુશ ખુશાલ છે બધા અને ગામનો ખૂબ સારો સપોર્ટ છે શૂટિંગ માટે. બધા ગામવાળાને ખૂબ ખૂબ આભાર. પાછો આગળનું બતાવું. કેટલાય સમય પછી મેં એક જૂનવાણીનું સરસ મજાનું ઘર જોયું. કદાચ હું ગામડામાં રહેલો છું એટલે આ બધા ઘરો મેં જોયેલા છે, પણ આ ઘરની બાંધણી કંઈક મને સુંદર લાગી. તમે જો, હા, તમને આખું ઘર બતાવું કે ખબર હોય તો આપણે પહેલાં ઓસરી રાખતા હતા, ખબર છે? જો આગળ અહીં ઓસરી હોય, આખી એક ઓસરી હોય, આખી ઓસરી. ઘરમાં જેવા એન્ટર થો એટલે આ મોટો થઈને હોલ. પછી કોડ રાખતા હતા આપણે ઢોરણ બોધવાની, આપણી પંચમહાલની ભાષામાં કોડ કહેવાય એને. તો આ જુઓ, આ ઢોરણ બોધવાની કોડ બોર્ડના જે ઘરની જે સ્પેસ છે, એટલું જોરદાર ઘર છે કે વાત ના પૂછશો. મજા પડી ગઈ મન તો. તો મારું ગોમડું યાદ આવી ગયું, મારું ઘર યાદ આવી ગયું, કારણ કે મારું જે ઘર હતું લુણાવાડા એ આવું જ હતું. આ જોઈ પારો એ બારો એ જોઈ તેમ થોભલ્યો ના ના એન્ટિક થોભલ્યો બોબલ્યો, મજા એની જ છે. ગોમડું રે ગોમડું ને રૂડું મારું ગોમડું. ગુંડાઓ બંદૂક તાકી છે જો, હા હા, બંદૂકો બંદૂકો લઈને ઊભા છે. આમ મારા દિયરો બંદૂકોથી મારી નાખશે મને. અને આ ટેન્શનમાં ફરનાર વ્યક્તિ જો, હા, આ પસવાડાથી ઘર.
આપણે કોઈ ટેન્શન લેતા નથી, આ ભાઈ વધારે ટેન્શન લે.
ના ના, સરસ ચાલે કામકાજ બધું. આ જુઓ માસ્ટરજી, માસ્ટરજી આખો સીન સમજાઈ રહ્યા છે. આ તમે જુઓ, અમારા માસ્ટરજી બધું સમજાઈ રહ્યા છે. યસ, આ અમારા સંદીપભાઈ, બહુ જોરદાર એમનું કામકાજ છે અને એડિટિંગ બી જોરદાર કરે છે એ જાતે. અરે મેરા દોસ્ત હૈ, મુંબઈ સે આયા મેરા દોસ્ત, દોસ્ત કો સલામ કરો. હા, બીજી મજા બતાવતો રહીશ. છે વિક્રમભાઈને બોલાવે છે, વિક્રમભાઈ જાય છે, એમનું શૂટિંગ છે. અહીંયા અમદાવાદથી મારા સિનિયર અને ખૂબ જ જોરદાર એક્ટર ભરતભાઈ આવી ગયા છે. દીદી બેઠે હુએ, કલ્પનાબેન ઉધરો ખાય છે અને હાય હાય કરે છે. પછવાડા બધા આખું ગોમ બેઠું છે, તમે જોવો મજા પડે એવું છે. ને માને એને મજા મજા કરાવી દીધી. તો મારો બી શોર્ટ લાગશે એટલે હું જઈશ. અત્યારે થોડુંક અમારા કલાકાર મિત્રો સાથે બેસું, વાતો કરું, મજા કરું, પછી હું તમને વાતો કરાવું. અમારા પ્રોડ્યુસર ડાયરેક્ટર હિતેશભાઈ બેલદારની આજે બર્થડે છે, સાથે સાથે બાબુજી ઠાકોરની પણ બર્થડે છે. એટલે આ વિડીયો થોડો લેટ મેલું છું, કારણ કે મને પછી મળ્યો. આ સરકારી બર્થડેના દાડા બધાની બર્થડે હતી ને બધી ઉજવી. અમારા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર આવ્યા હતા અને આખું યુનિટ પસવાડા ગીત વાગે છે તે ડિસ્કો કરે છે. હવે ગીત તમને થોડું થોડું ઝેણું ઝેણું સંભળાય તો સાંભળજો. બાકી બર્થડેમાં મજા આવી ગઈ. માસ્ટરજી ના તે ને એ બધી હમણાં કેકોના ઉલેરા ઉલેરા નીકળી જશે, જોજો. કેક કેક નહીં રહે, એના ચૂરે ચૂરા કરી નાખી આ દિયોર બધા ભેગા થઈ.
હા, જો, હા, હું મેં કીધું હું આવી જાઉં, હું ડિસ્કો એકાદું ઠુમકો મારી લઉં. માર્યો થોડોક, પછી પાછો આ બધાનો વીડિયો ઉતારું છું. જો, હા, જાણે વાહ ભાઈ વાહ, મજા કરી બધાએ, ખૂબ મજા કરી. મનીષ દાદા આવ્યા છે, બધા જ છે અહીંયા ઉપસ્થિત અને બધા વીડિયો ઉતારે છે અને પાછળ બધા ડિસ્કો કરે છે આખું યુનિટ. લગભગ તો આમ જ્યારે જ્યારે હિતેશભાઈની બર્થડે હોય ત્યારે હું હાજર હોઉં છું, કારણ કે આ જ દિવસે પાછી મારા દીકરાની પણ બર્થડે છે. જો કે મારા દીકરાની તો સાચે સાચી બર્થડે છે, અમની ખબર નહીં ગવર્મેન્ટ ઓફ ગુજરાતે રાખી છે કે શું હિતેશભાઈની. બાકી આપણી પાકા પાયે મારા દીકરાની ઓકે બર્થડે છે. હા, જો બધા ડિસ્કો કરે છે, ગુરુલાલ આયા છે બર્થડે મનાવવા. વાહ ભાઈ વાહ. આજના માટે આટલું. પાછો નવા એપિસોડમાં નવા શૂટિંગની મજા કરાવીશ અને નવા નવા વિષયો પર આપણે મસ્તી મજાક કરીશું. તો ધમાલ મસ્તી ચાલુ જ રાખીશું. જોડાયેલો જો મારી ચેનલ સાથે અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. બોલો અંબે માત કી જય.